તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર જ હશે કે બે ત્રણ દિવસથી સત્તાધારની અંદર ખૂબ જ એટલે ખૂબ જ વિવાદ વધી રહ્યો છે અને એમ કહેવાય છે કે નીતિન ચાવડાએ એના ભાઈનો પણ ખુલાસો કર્યો છે. ત્યાર પછી વિજય ભગત પણ શું બોલ્યા છે, તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે સૌરાષ્ટ્રની અંદર ગીગા આપાનું ધામ આવેલું છે સત્તાધાર. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વિવાદો વધી રહ્યા છે અને ઘણા બધા એમ કહેવાય છે કે લોકો સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, એમ કહેવાય છે કે નીતિન ચાવડા એવું બોલ્યા છે કે વિજય ભગત મારી પાસે જમીનની અંદર ભાગ માંગવા આવ્યો હતો અને નીતિન ચાવડાએ ખુલાસો કર્યો છે કે વિજય ભગત પાસેથી બધી છોકરીઓ પૈસા લઈ ગયું છે અને પૈસા પણ પડાવ્યા છે અને એમ કહેવાય છે કે વિજય ભગતને બ્લેકમેલ કરી કરીને પૈસા બધા લૂંટી લીધા. અત્યારે નીતિન ચાવડા એવું બોલી રહ્યા છે કે મારી પાસે જમીનની ભાગ માંગે છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા વિવાદો પણ વધી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે સારું એવું સત્તાધારનું નામ છે ને ભાવિક ભક્તો એટલા બધા દર્શન કરવા માટે આવે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને પોતાની માનતાઓ પણ રાખે છે, તેવું માનતાઓ પણ પૂર્ણ થાય છે અને Satadhar aapa giga પણ ધાર્યું કામ કરે છે અને મનોકામના પૂર્ણ કરે છે. અને ત્યાર પછી સત્તાધાર ઘણા લોકો ચાલીને પણ આવતા હોય છે, ઘણા બધા પગપાળા પણ કરીને આવતા હોય છે અને ઘણા બધા વાહનો લઈને પણ આવતા હોય છે દોસ્તો. તો અત્યારે હાલ સત્તાધારની અંદર ખૂબ જ એટલે ખૂબ જ વિવાદ વધી રહ્યો છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વીડિયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.